ઘરે નવરાશ મળે ત્યારે મન બીજા બીજા ઘાટ કરવા માંડે ને એટલે તરત ભગવાનની મૂર્તિ લઈ લેવી અને સતત એની સામે નજર કરવી. વચનામૃત વાંચો છો ને, મહારાજે કીધું મનને એમ કહેવું, ચિત્તને એવું કહેવું કે ભગવાન વગરનું કાંઈ ચિંતન કર્યું છે તો તારા ભૂકા કાઢી નાખીશ. કોઈ કહો છો કોઈ દી? પાડોશી જરીક આવીને કાંઈક કહી ગયા હોય તો કહો છો સીધી રહેજે ને, ખબર છે ને ત્રણ છોકરા છે, તો ત્રણ છોકરા હોય પાડોશીને મારવાસ. ખ્યાલ આવ્યો? આ બીવરાવવા એ કોઈ ભીખ નથી, પણ આપણા ઇન્દ્રિયો, આપણા અંતઃકરણ, આપણું મન એ આપણાથી થર થર ધ્રુજે ને એમ એને બીવડાવતા શીખો અને આત્માને રાજા બનાવતા શીખો. મન રાજા થઈને બેઠું છે એને હવે હેઠું બેહાડો. કાલે સવારે આંખ બંધ થઈ જશે અને કલ્યાણ નહીં થાય. પાંચ જણા વાતો કરશે કે ફલાણા ડોશી ગુજરી ગયા અને ખરેખર આપણે ગુજરી જ જશું. કે રહેવાનું જ તમારે, ગુજરી જાવું? અહીં કાંઈ દખ છે? તમે જેમ કયો એમ કેમ? તો વડતાલની કથા નિમિત્તે મારે બધાને આજે સાંજે એ જ કહેવાનું છે કે મહારાજમાં થોડીક આપણી વૃત્તિ વધારે રહે. બહાર ચારેય બાજુ જે ફેલાઈ ગયેલી ને ચૂથાઈ ગયેલી વૃત્તિ છે થોડીક સંકેલાય એવી આપણે હરિકૃષ્ણ મહારાજના ચરણારવિંદમાં આપણે દેખાવના ભગત નથી થવાનું, આપણા દુનિયાને ગમવાના ભગત નથી થવાનું, આપણે તો હરિકૃષ્ણ મહારાજને ગમીએ એવા ભક્ત થવાનું છે. એના માટેનું બળ આપણને આપણા ઈષ્ટદેવ હરિકૃષ્ણ મહારાજ જ આપે અને એ રસ્તો એ જ આપણને પ્રેરણા કરીને બતાવે એવી એમના ચરણારવિંદમાં પ્રાર્થના કરી અને અત્યારની કથાને હું વિરામ આપું છું. બોલો હરિકૃષ્ણ મહારાજની જય.